पॉजिटिविटी इन एडवर्सिटी એટલે કે प्रतिकूल સંજોગોમાં સકારાત્મકતા સંજોગો પરિસ્થિતિ વ્યવસ્થા અનુકૂળ ન હોય ત્યારે વિચારો વિચારો સૌડા રાખવા એ વિચારોના આધારે ક્રિયા અભિગમ અભિવ્યક્તિ સવડી અને સકારાત્મક રાખવી એ અત્યંત આવશ્યક છે કારણ કે જયારે વ્યક્તિ કે પરિસ્થિતિ આપણને અનુકૂળ ના હોય હોય ત્યારે બીજા બધા જયારે કામમાં આવે એટલે કે સંસાધનો એ જયારે પણ કામમાં આવે પણ પ્રથમ આપણી પાસે હાથમાંગી વસ્તુ એ છે કે આપણે સકારાત્મક રહીએ કઈક સારું થશે આગળ ઉપર સારો દિવસ આવશે આ પરિસ્થિતિમાંથી પણ હું બહાર નીકળીશ અત્યારે જે પ્રતિકૂળતા છે તો ટેમ્પરરી છે સુખ દુઃખ જીવનનો ભાગ છે આવી કોઈક નાની મોટી પરિસ્થિતિ પહેલા પણ મારે આવેલી એમાંથી હું બહાર નીકળી ગયો તો આમાંથી પણ હું બહાર નીકળી જઈશ કઈક મને સહારો મળી જશે કાલ સવારનો સૂર્ય મારી માટે એક નવી તક લઈને ઉગસે આ બધા જે વિચારો છે એ સકારાત્મક વિચારો છે એ રાખવા એ હોવા એ અત્યંત આવશ્યક છે તો જ એ વખતે તમે ટકી શકો નહી તો હારી જાઓ જિંદગી ખોઈ બેસો એટલે બહુ જ સરસ વાત છે કે ઓલવેઝ બી અ પ્રોસ્પેરિટી થિંકર નેવર બીકમ અ પોવર્ટી થિંકર હંમેશા પ્રોસ્પેરિટી થિંકિંગ એટલે કે સવારે મને સરસ તક મળશે કાલે સવાર નો સૂર્ય આશાના કિરણો લઈને આવશે કંઈક સારું થશે આમાંથી કંઈક સારી વાત બનવાની હશે આજ વિચારો રાખવા

ફ્રસ્ટ્રેશન ના આવે તો કુદરતી ભગવાને આપણી સિસ્ટમમાં એવી એક વ્યવસ્થા ગોઠવી છે કે તમે સારા રસ્તા શોધી શકો તમે જો ડિપ્રેશનમાં જતા રહ્યા સકારાત્મકતા ના રાખી તો એ ડિપ્રેશન નો પ્રભાવ એવો છે કે તમને સારા વિચારો સારા રસ્તા સૂઝવા નહીં દે अरे गमे ते भी प्रतिकूलता के दुख आवे आप फाटी जाए पर विचार नहीं स्थिरता राखी शको तो चौकस मार्ग निकले ले देयर इज ऑलवेज अ सॉल्यूशन टू अ प्रॉब्लम अंग्रेजी में एक बहुत सरस क्या वच्चे के no locksmith makes a lock without a key. नो लॉक्समिथ मेक्स अ लॉक विदाउट अ की दुनिया में कोई व्यक्ति चावी वगैरह तालु बनाओ तो नहीं तो भगवान चावी वगैरह तालु बनावे તાળું બને એ ભેગું ચાવી બને જ તો જ એને તાળું કહેવાય તાળું બને એ ભેગી ચાવી બને જ કારણ કે તાળું તો જ કેવાય કારણ કે અંદર ચાવી ની વ્યવસ્થા હોય ને ચાવી ની વ્યવસ્થા ના હોય તો એ તાળું તાળું ના કહેવાય લોખંડ નો ટુકડો કહેવાય એમ પ્રશ્ન તો જ પ્રશ્ન કહેવાય જો એનું સોલ્યુશન હોય તો સોલ્યુશન વગરનો કોઈ પ્રશ્ન ના કહેવાય એને શોધવામાં એટલે કે એ સમાધાન ને શોધવામાં થોડી વાર લાગે એક ફેઝ માંથી પસાર થવું પડે ફેઝ માંથી પસાર થવું પડે પણ ડેફિનેટલી દેર ઇઝ અ સોલ્યુશન અગેન

બીજું એ પોઝિટિવ રહેતા રહેતા તમે કેટલા પ્રયત્નશીલ છો બીજી વાત અને ત્રીજી તમને કુદરતના ન્યાય ઉપર અને ભગવાન ઉપર ઉપર કેટલી શ્રદ્ધા છે એની સમાધાન તમને મળે છે કુદરત તો ન્યાય છે કોઈને મૂંઝવી ના દેવા પણ એ મૂંઝવણ માંથી કુદરત આપણને બહાર લાવે એ પહેલા તમે મુંજાઈને ખોટું સ્ટેપ લઈ લો એ તમારો વાંક છે ધીરજ તો રાખવી પડે સમય સમય નું કામ કરે પણ એ વખતે પોઝિટિવિટી એટલે કે સકારાત્મકતા રાખી જે આપણે સમજ્યા સો ઓલવેઝ બી અ પ્રોસ્પેરિટી થિંકર નેવર બીકમ અ પોવર્ટી થિંકર પોવર્ટી થિંકર હોય એ શું વિચારે ગરીબી વિચારે કે હવે તો શું થશે જો કે એ બધું બોલે પેલા તો પહેલો શબ્દ શું આવે હાય હાય મરી ગયા હાથમાંથી કપરા કા બી છોડે તોય મરી જાય એટલે કપરાકા વ્યાસ છૂટે ને ફૂટે નીચે પડી ને એમાંથી માણસ મરી ના જાય કે હવે શું થશે હવે આમાં કઈ મને સમાધાન દેખાતું નથી હવે તો આ બધું અંધારું છે કાલ શું થશે એની સતત ચિંતા રહે બેઝિકલી યુ હેવ અ ચોઇસ તમારી પાસે ચોઇસ છે

ઇન શોર્ટ પોઝિટિવિટી ની એડવર્સ એટલે ખિસ્સામાં રૂપિયો ના હોય તો માનવાનું કે આપણે ધનવાન જ છીએ ભલે પછી રોડ ઉપર આપણને પાણીપુરી ખાવા મળે ના મળે પણ માનવું એમાંથી સારા સારા સાયકાટ્રિસ્ટ એમ કે છે કે જે માનવું કે ભલે મારી પાસે પૈસા નથી પણ હું ધનવાન છું એક દિવસ હું ધનવાન થઈશ તો તમને ધંધાના વિચારો શું તો તમને ઘણા માર્ગદર્શન કુદરતી સૂચશે કારણ કે સબકોન્સિયસ માઇન્ડ તો કોન્સ્ટન્ટ સોલ્યુશન શોધે જેમ ગૂગલ મેપ્સ તમે ખોલો ને તમે ડેસ્ટિનેશન ઉપર જતા રહો અને ક્યાંક ખોટા વળી જાઓ અમે અહીંયા આવતા એક જગ્યાએ ખોટા વળી ગયા તો ગૂગલ બહુ શાંતિથી તમને રીરૂટ કરી આપે છે ને ગૂગલ તમને ગાઢ ના દે ગૂગલ બહુ શાંતિથી આને શું કહેવાય પોઝિટિવિટી ને એડવર્સિટી પ્રતિકૂળ સંજોગોમાં પણ સકારાત્મકતા ગૂગલ બહુ શાંતિથી તમને રીડ ઉટ કરી આપે વાંધો નહીં હવે આમ ધ્યાન એ સકારાત્મકતા કહેવાય